Navsari વિજલપોર રિક્ષા એસોસિએશન અને નૈતિક સંયુક્ત માનવ અધિકાર સમિતિ દ્વારા દવાનો કેમ્પ તેમજ બેચ નંબર અને I card વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. Navsari વિજલપોર રિક્ષા એસોસિએશન અને નૈતિક સંયુક્ત માનવ અધિકાર સમિતિ દ્વારા વિજલપોર વિઠ્ઠલ મંદિર ખાતે હોમિયોપેથી અને આયુર્વેદિક દવાઓનો આરોગ્ય કેમ્પ યોજાયો હતો. કેમ્પમાં લગભગ 200 જેટલા લોકોએ આરોગ્ય લાભ લીધો હતો. આ કેમ્પનો મુખ્ય હેતુ એલોપેથી દવાઓના સંભવિત આડઅસરો અંગે જાગૃતિ લાવવાનો તેમજ હોમિયોપેથી અને આયુર્વેદિક પદ્ધતિઓ વધુ પ્રાકૃતિક અને શરીર માટે હાનિકારક ન હોવાનો સંદેશ પ્રસરાવવાનો હતો. કેમ્પ દરમિયાન પોલીસ વિભાગ દ્વારા રિક્ષાઓને ફાળવાયેલા નંબર પ્લેટનું વિતરણ તેમજ રિક્ષા એસોસિએશન દ્વારા તૈયાર કરાયેલા રિક્ષા ચાલકોના આઈ કાર્ડનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં રિક્ષા ચાલકો તેમજ સ્થાનિક લોકો ઉત્સાહભેર જોડાયા હતા.
Navsari ઓટો રિક્ષા એસોસિએશન પ્રમુખ ગણેશ કાનકાટે. હાલમાં આજે Navsari ઓટો રિક્ષા એક બેડું ઉપાડ્યું છે. એ બેડું એવું ઉપાડ્યું છે કે નવસારીના તમામ રિક્ષાવાળા ભાઈઓને આજે અમે બેજ આપીએ છીએ. બેજ એટલે બેજના સાથે નંબર આપીએ છીએ, એક નંબરથી 1000 સુધી નંબર સુધી. એ નંબર આપ્યા પછી નવસારીની જાહેર જનતાને કહે છે કે આ નંબરની રિક્ષામાં તમારે કંઈ પણ જાતે તમારે કંઈ પણ ખોવાઈ જશે, કંઈ બી થશે, આ રિક્ષાવાળાનો નંબર 1થી 1000 સુધી હશે, એ રિક્ષામાં તમારે બેસવું અને એસોસિએશનની થોડા એમની જવાબદારી રહેશે. અને તમામ પબ્લિકોને મારે નમ્ર વિનંતી છે કે નંબરવાળી રિક્ષામાં બેસીને તમારી સલામતીના માટે આ નંબર આપ્યા છે, તો રિક્ષા એસોસિએશન આવા ઘણા કામ એવા કર્યા છે, તો આજે આ સલામતી માટે આ નંબર આપ્યા છે, તો આ નંબરના રિક્ષામાં જ બેસવું એવી લાગણી અને માંગણી છે.
આજ રોજ એટલે કે 19/11/2024ના રોજ અમારા વિજલપુર ઓટો રિક્ષા એસોસિએશન અને નૈતિક સંયુક્ત માનવ અધિકાર સમિતિના સંયુક્ત ઉપક્રમે આજરોજ હોમિયોપેથિક અને આયુર્વેદિક દવાઓનું કેમ્પ રાખેલ છે. તેમાં લગભગ 200 વ્યક્તિઓએ એમાં ભાગ લીધો છે. આપણે આજે જોવા જાય તો એલોપેથી દવાઓનું વધારે વાપર થાય છે, પરંતુ એલોપેથિક દવા એ આપણા શરીર માટે હાનિકારક છે, તેનો આડઅસર થાય છે. એ ધોરણથી અમે અમારા એસોસિએશન તરફથી આયુર્વેદિક દવા અને હોમિયોપેથિક દવાઓનું બધા લોકોને તેનું ઉપયોગ કેવી રીતે ઉપયોગ કરીને શું ફાયદો થશે, આપણા શરીરને આડઅસર થશે નહીં, આ હેતુથી અમે આજરોજ આ કેમ્પ રાખેલ. અને આ વિઠ્ઠલ મંદિર વિજલપુર અહીંયા અમને બહુ સારો એવો સહકાર મને બધા વિજલપુર વાસીઓ તરફથી મળ્યો છે. તેમજ અમારા રિક્ષાવાળા ભાઈ, એમને પણ અમે જે I card બનાવીને આપવાના હતા, તેનું પણ અમે સંયુક્ત કાર્યક્રમ રાખેલ હતો. તેમાં લગભગ 150થી 200 રિક્ષાવાળા ભાઈ, એમનું આજે જે પોલીસ સ્ટેશન વતી અમને સ્ટીકર મળેલ અને I card મળેલ, એનું અમે વિતરણ કરેલ છે. અને આ કેમ્પમાં અમને ખરેખર સારો એવો પ્રતિસાદ મળ્યો, તેથી સર્વ વિજલપુર અને Navsari વાસીઓનો અમે આભાર માનીએ છીએ અને અમારા એસોસિએશન વતી દરેકને અપીલ કરીએ છીએ કે તમારા કોઈ પણ બીમારી હોય એમાં તમે આયુર્વેદિક અને હોમિયોપેથિક દવાઓનું સેવન કરો અને બીજા આડઅસરથી શરીરને આડઅસર નહીં થાય એના માટે એનો ખરેખર ઉપયોગ કરશો એવી સર્વ સર્વ તરફથી મેં અપેક્ષા રાખું છું.
NTC News Navsari.